Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું સેવ લસણનું શાક એકદમ નવી રીતે ઢાબા સ્ટાઇલથી. મોટાભાગે આપણે જ્યારે ઢાબાની અંદર અથવા તો રેસ્ટોરન્ટની અંદર જમવા જઈએ ત્યારે કાં તો આપણે દહીંની તિખારી મંગાવતા હોઈએ, સેવ ટમેટાનું શાક મંગાવતા હોઈએ, લસણ ડુંગળીનું શાક મંગાવતા હોઈએ અથવા તો સેવ લસણનું શાક પણ મંગાવતા હોઈએ છીએ. અને ઢાબાની અંદર એકદમ સરસ મસાલા ચડિયાતા કરેલા હોય, થોડું તેલ વધારે હોય, એ ટેસ્ટી મજાનું શાક ખાવાની તો મજા જ પડી જતી હોય છે. તો આજે આપણે ઢાબાની રીતે જ એકદમ સરસ મસાલાથી ભરપૂર સેવ લસણનું શાક બનાવીને તૈયાર કરીશું, એકદમ અલગ અને યુનિક રીતથી. ઘરે જ તમે એકદમ ટેસ્ટી અને મજેદાર એવું શાક બનાવીને તૈયાર કરી શકશો. તો ચાલો ખૂબ જ ટેસ્ટી અને મસાલેદાર એવું ઢાબા સ્ટાઇલ સેવ લસણનું શાક બનાવવાની રીત જોઈ લઈએ. સેવ લસણનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા ત્રણથી ચાર મોટા લસણના ગાંઠિયા લેવાના છે. ખાસ કરીને લસણની કળીઓ થોડી મોટી હોય એવા ગાંઠિયા આપણે પસંદ કરીશું અને લસણને ફોલીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આખી કળીઓ રહે એ રીતે આપણે લસણને ફોલી લેવાનું છે. આ રીતે લસણની કળીઓ થોડી મોટી મોટી હશે તો શાક દેખાવમાં પણ સરસ લાગશે અને જ્યારે ખાવામાં લસણ આવશે ત્યારે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. શાકની અંદર ખૂબ જ સરસ ગ્રેવી બનાવવા માટે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીના ફોફા કાઢી અને એને ધોઈને મેં ચોખ્ખી કરી લીધી છે. એ જ રીતે ટમેટાને પણ આપણે અહીંયા ધોઈને ચોખ્ખા કરી લીધા છે. હવે લઈશું એક મિક્સર જાર અને ટમેટાને એમાં રફલી ચોપ કરી અને એડ કરીશું. હવે થોડું પાણી નાખી ઢાંકણ ઢાંકીશું અને એકદમ સરસ ટમેટો પ્યુરી બનાવીને તૈયાર કરીશું. જુઓ, આ રીતે આપણે ટમેટો પ્યુરી બનાવીને તૈયાર કરી લીધી છે. ટોમેટો પ્યુરી તૈયાર કર્યા પછી આપણે અહીંયા ડુંગળીને ખમણી લેવાની છે. તો એક ખમણી લઈશું આ રીતે મીડિયમ સાઇઝની અને ડુંગળીને ખમણી લઈશું. અહીંયા આપણે ડુંગળીને ખમણી લીધી છે. કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ શાકની અંદર ડુંગળી અને લસણનો ભરપૂર ઉપયોગ થાય છે. ડુંગળીને તમે મિક્સચરની અંદર પીસી પણ શકો છો, પણ આ રીતે ખમણી લેવાથી એકદમ સરસ લચ્છા ટાઈપ બની જશે અને જ્યારે તેલની અંદર એની ગ્રેવી બનાવીશું ત્યારે એકદમ સારી રીતે મિક્સ પણ થઈ જશે. હવે આટલી તૈયારી કર્યા પછી આપણે ગેસ ઓન કરીશું અને ગેસ પર એક કડાઈ મૂકીશું અને કડાઈની અંદર બે ચમચા જેટલું તેલ લઈશું. હવે જુઓ, તેલ થોડું ગરમ થાય એટલે આપણે ફોલીને તૈયાર રાખેલી લસણની કળીઓને તેલની અંદર ઉમેરીશું. અહીંયા ગેસની ફ્લેમને ધીમી રાખી આપણે કળીઓને સાંતળી લેવાની છે, એટલે કે બહુ વધારે પડતી બ્રાઉન કલરની ન થાય એનો ખ્યાલ રાખી અને થોડી અમથી એનું કાચાપણું દૂર થાય એટલે આપણે સાંતળી લેવાની છે. ગેસની ધીમી ફ્લેમ ઉપર આ રીતે અંદાજે બેથી ત્રણ મિનિટની અંદર લસણની કળીઓ ખૂબ સારી રીતે સંતળાઈ જાય છે.
જુઓ, આ રીતે લસણની કળીઓ થોડી ઘણી સતળાઈ જાય અને એનું કાચાપણું દૂર થઈ જાય એટલે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈશું અને સાંતળીને તૈયાર કરેલી કળીઓને એક પ્લેટની અંદર લઈ લેશું. હવે બાકી વધેલા તેલની અંદર આપણે ગ્રેવી બનાવીશું. તો અહીંયા એક ચમચી જેટલું હું જીરું એડ કરું છું અને જીરું સારી રીતે સતળાઈ જાય એટલે આપણે થોડી હિંગ એડ કરીશું અને ત્યાર પછી એડ કરીશું ખમણીને તૈયાર કરેલી ડુંગળીને. અહીંયા ડુંગળીને આપણે એનું કાચાપણું દૂર થઈ જાય અને એકદમ સરસ પીગળી જાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. ડુંગળીને તમે ખમણવાની બદલે મિક્સચરની અંદર ક્રશ પણ કરી શકો છો અને આ રીતે ખમણી પણ શકો છો. બંને રીતે એકદમ સરસ તૈયાર થશે. હવે જુઓ, ડુંગળી આ રીતે એકદમ સારી રીતે સતળાઈ જાય અને બ્રાઉન કલરની થઈ જાય એટલે આપણે એમાં ટોમેટો પ્યુરી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. સાથે સાથે આપણે એમાં કરીશું સૂકા મસાલા. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. સાથે સાથે આપણે અહીંયા એક ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે એને પણ ઉમેરીશું. બેથી ત્રણ મીઠા લીમડાના પાનને મેં આ રીતે ઝીણા ઝીણા કટ કરી લીધા છે, એને ઉમેરીએ. એનો ટેસ્ટ આના અંદર ખૂબ જ સરસ લાગે છે. એક લાલ મરચું ઉમેરીશું. આ મરચાંને તમે વઘાર કરતી વખતે પણ ઉમેરી શકો છો, પણ આ રીતે પાછળથી ઉમેરવાથી મરચાંની જે તીખાશ છે એ ઓછી ભળે છે. જો અહીંયા બધા જ મસાલાને આપણે મિક્સ કરી લીધા છે. હવે આ મસાલામાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. તો ખાસ કરીને જે કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ શાક હોય છે એના અંદર ડુંગળી લસણનો ઉપયોગ હોય છે અને મસાલાથી ભરપૂર હોય છે. તેલનું પ્રમાણ પણ થોડું વધારે પડતું હોય છે અને એ રીતે બનાવીએ તો જ ઘરે પણ આપણે સરસ મજાનું ઢાબા સ્ટાઇલ શાક બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો જુઓ, અહીંયા ગ્રેવીમાંથી ખૂબ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી સારી રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આના અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને ત્યાર પછી સાતળીને તૈયાર કરેલી લસણની કળીઓને આપણે ઉમેરી દઈએ અને મિક્સ કરી દઈએ. હવે આપણે ગ્રેવીને આ રીતે બેથી ત્રણ મિનિટ માટે સારી રીતે ગરમ થવા દઈએ અને ઉફાળ આવવા દઈએ. હવે જુઓ, અહીંયા ગ્રેવીની અંદર સારી રીતે ઉફાળ આવી ગયો છે. આ સ્ટેજે આપણે એના અંદર સેવ અથવા તો ગાંઠિયા ઉમેરવાના છે. અહીંયા જે મોટી સેવ આવે છે શાક બનાવવાની એ પણ તમે ઉમેરી શકો છો, ગાંઠિયા ઉમેરી શકો છો. બજારની અંદર આપણને એકદમ સરળતાથી મળી જાય છે. અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે એકદમ ધીમી ફ્લેમ ઉપર શાકને આ રીતે થવા દઈએ. અંદાજે એકથી બે મિનિટ સુધી સારી રીતે થવા દઈએ, જેથી કરીને એના અંદરનું જે વધારાનું પાણી છે એ બળી જશે અને એકદમ સરસ લચકા જેવું શાક બનીને તૈયાર થશે. તો જુઓ, અંદાજે બે મિનિટની અંદર જ રસો સારી રીતે અંદર સોક થઈ ગયો છે અને શાકની ઉપર તેલ એકદમ સરસ છૂટું પણ પડી ગયું છે. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને થોડી કોથમીર ઉમેરીશું તો જુઓ, માત્ર પાંચ મિનિટની અંદર જ શાક બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ સરસ ગ્રેવીવાળું બનીને તૈયાર થાય છે. ઘણી વખત ઢાબાની અંદર આપણે જોતા હોઈએ કે ટમેટા ઉમેર્યા નથી અને છતાં પણ એકદમ ટેસ્ટી અને ગ્રેવીવાળું શાક બન્યું છે. તો આ રીતે ઢાબાની અંદર સેવ લસણનું શાક બનીને તૈયાર થતું હોય છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ બનીને તૈયાર થયું છે ને. હવે આપણે શાકને સર્વ કરી લઈએ. તો જુઓ, એકદમ મસાલેદાર ઢાબા સ્ટાઈલ સેવ લસણનું શાક બનીને તૈયાર છે. રોટલી, ભાખરી, પૂરી, પરાઠા કોઈ પણની સાથે આ શાક તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. અને એક વખત જો તમે આ રીતે શાક ઘરે બનાવીને તૈયાર કરશો તો ફરી ક્યારેય તમારે ઢાબામાંથી મંગાવવું પણ નહીં પડે. એકદમ સરસ રીતે ઘરે બનાવીને તમે તૈયાર કરી શકશો. વળી એકદમ દેશી સ્ટાઇલથી બનેલું હોવાથી ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અહીંયા તમે શાકનો લુક જોઈ શકો છો. કાજુ ગાંઠિયાના શાક જેવો એનો લુક દેખાઈ રહ્યો છે અને ટેસ્ટમાં એકદમ લાજવાબ બન્યું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટી બનીને તૈયાર થયું છે. ખાસ કરીને વરસાદની સિઝનની અંદર આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. અને આ પહેલાં જો તમે ક્યારેય આ રીતે સેવ લસણનું શાક ન બનાવ્યું હોય તો મારા કહેવાથી પણ એક વખત ચોક્કસથી બનાવજો, કેમ કે શાક એટલું જોરદાર બને છે કે જે ખાશે એ તમારા વખાણ કરશે એ ચોક્કસ છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ સેવ લસણના શાકની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ સેવ લસણની શાકની રેસિપી તમને કેવી લાગી છે. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.